મહેસાણાની દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીનું વિશ્વની સર્વોચ્ચ સહકારી સંસ્થા દ્વારા સન્માન કરવામાં આવશે. ઇન્ટરનેશનલ કોઓપરેટિવ ચેમ્પિયન એવોર્ડ બે હજાર ચોવીસ માટે અશોકભાઈ ચૌધરીની પસંદગી થતા તેમને સન્માનિત કરવામાં આવશે. અમેરિકામાં વોશિંગ્ટન ડીસીમાં આવેલા U S Overseas Cooperative Development Council અને ઇન્ટરનેશનલ કોઓપરેટિવ રિસર્ચ ગ્રુપ દ્વારા અશોકભાઈ ચૌધરીની પસંદગી કરાઈ છે. સમગ્ર ભારતમાં ડેરી ક્ષેત્રે આ એવોર્ડ મેળવનાર અશોક ચૌધરી પહેલા ભારતીય બન્યા છે. આથી સમગ્ર ભારત અને ગુજરાતના દૂધ ઉત્પાદકો માટે આ ગર્વની બાબત છે.
એની સ્થાપના જ્હોન એફ કેનેડીએ કરેલી હતી. યુએસ ઓવરસીઝ કોઓપરેટિવ કાઉન્સિલ નામની સંસ્થા છે અને દર વર્ષે કોઓપરેટિવની અંદર જે અલગ અલગ પ્રકારના કામ કરતા હોય એવા સહકારી ધોરણે ચાલતા બધા જ કામોની સમીક્ષા કરી અને આખી દુનિયામાંથી એ લોકો નોમિનેશન મંગાવતા હોય છે. એના પર રિસર્ચ થતું હોય છે અને એનો અભ્યાસ કર્યા પછી એ લોકો એવોર્ડ માટે પસંદગી કરતા હોય છે. વર્ષોથી એમની પરંપરા છે કે ઓક્ટોબર માસમાં લગભગ બે તારીખથી પાંચ તારીખના વચ્ચે આ એવોર્ડની જાહેરાત થતી હોય છે અને જે પણ કોઓપરેટિવના ક્ષેત્રની અંદર જેમને પણ સારી કામગીરી કરી હોય એનું પૂરેપૂરું રિસર્ચ કર્યા પછી, એનો પૂરો અભ્યાસ કર્યા પછી આ એવોર્ડ આપવામાં આવતો હોય છે.